ઉત્તર પ્રદેશના અયોધ્યામાં ભગવાન શ્રી રામના બની રહેલા મંદિરની ઉજવણીની તડામાર તૈયારીઓ વચ્ચે ભારતીય કિસાન મંચના રાષ્ટ્રીય અધ્યક્ષને ધમકીભર્યો ઈમેલ મળ્યો છે, જેમાં શ્રી રામ મંદિર, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને આઈટીએફના વડાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી અપાઈ છે. દેવેન્દ્રને પણ મારવાની ધમકી અપાઈ છે. ઈમેલ મોકલનારે પોતાને આઈએસઆઈનો હોવાનું કહી રહ્યો છે. આ મામલે ઉત્તર પ્રદેશ પોલીસમાં એફઆઈઆર નોંધાયા બાદ પોલીસ અને આઈટીએસે તપાસ શરૂ કરી દીધી છે. ઈમેલ મોકલનારને ટ્રેસ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ઉત્તર પ્રદેશ એકસો બારમાં તૈનાત ઇન્સ્પેક્ટર સહેન્દ્ર કુમારે ધમકીભર્યા ઈમેલની એફઆઈઆર નોંધી છે. તેમાં જણાવાયું છે કે દેવેન્દ્ર તિવારીએ યુપી બારને એક્સ પર ફરિયાદ ટેગ કરી હતી. તેમાં જણાવાયું છે કે તેમને આઈએસઆઈના ઝુબેર ખાને તેમને સત્યાવીસ ડિસેમ્બરે સાંજે સાતને સાડત્રીસ કલાકે ઈમેલ મોકલ્યો હતો. ઈમેલમાં કહેવાયું છે કે સીએમ યોગી એટીએફ ચીફ અમિતા યશે જીવવાનું હરામ કરી દીધું છે. તમે પણ મોટા ગૌસેવક બન્યા છો, તેથી તમામને મોટા બોમ્બથી ઉડાવી દેવા છે. અયોધ્યાના શ્રી રામ મંદિરને પણ ઉડાવીશું.